નમસ્કાર મિત્રો. બૃહસ્પતિ છે વૃષભ રાશિ માટે 3 વરદાન આપવાના છે. આ 3 વરદાન કયા છે? સાથે બૃહસ્પતિ છે એક રાશિમાં આવતા 12 વર્ષ લગાડે છે. તો જ્યારે ઉચ્ચ રાશિમાં આવશે 18 ઓક્ટોબરથી 3 ડિસેમ્બર સુધી બૃહસ્પતિ ઉચ્ચ રાશિમાં રહેશે, કર્ક રાશિમાં રહેશે. અને વૃષભ રાશિના જાતકો માટે બૃહસ્પતિ છે એ ત્રીજા ભાવમાં રહેશે. ત્રીજા ભાવથી બૃહસ્પતિની 3 દ્રષ્ટિ પડશે. પંચમ દ્રષ્ટિ પડશે એ સાતમા ભાવમાં પડશે, સપ્તમ દ્રષ્ટિ પડશે એ નવમા ભાવમાં પડશે, નવમ દ્રષ્ટિ પડશે એ એકાદશ ભાવમાં પડશે, એટલે કે 11મા ભાવમાં પડશે. સૌથી પહેલું વરદાન એ છે કે આપ ઓનલાઈનમાં કોઈ પણ બિઝનેસ કરો છો, નોકરી કરો છો, સફળતા મળવાના ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. સાથે બીજું વરદાન એ છે કે જે પંચમ દ્રષ્ટિ પડે છે, આપના જીવનમાં વિવાહ બાબતમાં જે ચિંતા હતી એ દૂર થશે, વિવાહના ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે, પાર્ટનરશિપમાં લાભ મળશે. સાથે ત્રીજું વરદાન એ છે કે આપના ભાગ્યનો સાથ મળતો ન હતો, ખૂબ મહેનત કરતા હતા, છતાં હવે ભાગ્યનો સાથ મળશે, ધનની અભિવૃદ્ધિ થશે. એમ કહી શકાય બૃહસ્પતિ છે તમારા માથે કૃપા કરશે. નમસ્કાર.